આકાશવાણી સમાચાર મિત્તલ પટેલ વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુના સંસદના બંને ગૃહોમાં સંબોધન સાથે આજે સંસદના બજેટ સત્રનો આરંભ થશે. વિદેશમંત્રી એસ જયશંકરે જણાવ્યું કે ભારતની વધુ ક્ષમતા, પ્રભાવ અને પ્રતિષ્ઠા એ વાતની ખાતરી આપે છે કે આપણે મુશ્કેલ પરિસ્થિતિઓમાં અન્ય દેશોને મદદ કરીએ છીએ. વિદેશ સચિવ વિનય મોહન ક્વાત્રાએ ભારત અને ભૂટાન વચ્ચે બહુપક્ષીય સહયોગ અંગે ચર્ચા કરવા ભૂટાનના પ્રધાનમંત્રી સાથે વાતચીત કરી. નાગરિક ઉડ્ડયન મંત્રાલયે આવતીકાલથી ઉત્તરપ્રદેશના અયોધ્યા માટે આઠ નવી હવાઈ સેવાઓ શરૂ કરશે. પાકિસ્તાનના પૂર્વ પ્રધાનમંત્રી ઇમરાન ખાનને વિશેષ અદાલતે સાયફર કેસમાં રાજ્યના ગોપનીય દસ્તાવેજો જાહેર કરવા બદલ દસ વર્ષની જેલની સજા ફટકારી છે. અને આઈસીસી અંડર નાઇન્ટીન પુરુષ ક્રિકેટ વિશ્વકપમાં ભારતે પ્રથમ મેચમાં ન્યૂઝીલેન્ડને બસો ચૌદ રનથી હરાવ્યું. સમાચાર વિગતવાર. સંસદનું બજેટ સત્ર આજે રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુના સંસદના બંને ગૃહોની સંયુક્ત બેઠકને સંબોધન સાથે શરૂ થશે. નાણામંત્રી નિર્મલા સીતારમણ આવતીકાલે વચગાળાનું બજેટ રજૂ કરશે. સત્ર નવમી ફેબ્રુઆરી સુધી ચાલશે. દરમિયાન સત્ર પહેલા સરકારે ગઈકાલે બંને ગૃહોની કામગીરી સુચારુ રૂપે ચાલે તે માટે સર્વપક્ષીય બેઠક બોલાવી હતી. બેઠક બાદ પત્રકારો સાથે વાત કરતા સંસદીય બાબતોના મંત્રી પ્રહલાદ જોશીએ કહ્યું કે સરકાર તમામ મુદ્દાઓ પર ચર્ચા માટે તૈયાર છે. તેમણે વિપક્ષી દળોને સહકારનો સહયોગ આપવા અપીલ કરી, જેથી બંને ગૃહોમાં કામકાજ સુચારુ રૂપે ચાલી શકે. શ્રી જોશીએ જણાવ્યું હતું કે સરકારે લોકસભા અને રાજ્યસભાના અધ્યક્ષોને સંસદના શિયાળુ સત્ર દરમિયાન સસ્પેન્ડ કરાયેલા સાંસદોના સસ્પેન્શનને રદ કરવા વિનંતી કરી છે. બેઠક બાદ પત્રકારો સાથે વાત કરતા કોંગ્રેસના નેતા પ્રમોદ તિવારીએ કહ્યું કે કોંગ્રેસ અને અનેક વિપક્ષી દળો આગામી સત્ર દરમિયાન દેશમાં બેરોજગારી, મોંઘવારી અને વધતા જતા દેવાના મુદ્દે રજૂઆત કરશે. બજેટ સત્ર પહેલા સરકાર દ્વારા બોલાવવામાં આવેલી સર્વપક્ષીય બેઠકમાં વિપક્ષના કેટલાક નેતાઓએ હાજરી આપી હતી. બેઠક દરમિયાન કેન્દ્રએ વિવિધ રાજકીય પક્ષોના નેતાઓને ખાતરી આપી છે કે સરકાર દરેક મુદ્દા પર ચર્ચા કરવા તૈયાર છે. સંસદનું આ સૌથી નાનું સત્ર હોવાથી રાષ્ટ્રપતિના ભાષણની સાથે સાથે વચગાળાના કેન્દ્રીય બજેટની રજૂઆત પર ધ્યાન કેન્દ્રિત કરવામાં આવશે. નાણામંત્રી નિર્મલા સીતારમણ ભારતના પ્રથમ પૂર્ણ સમયના મહિલા નાણામંત્રી હશે, જે આવતીકાલે તેમનું છઠ્ઠું બજેટ રજૂ કરશે. પ્રથમ બે દિવસ પછી રાષ્ટ્રપતિના અભિભાષણના આભાર પ્રસ્તાવના જવાબ પર બંને ગૃહોમાં ચર્ચા શરૂ થશે અને ત્યારબાદ વચગાળાના બજેટ પર ચર્ચા થશે.
વિદેશમંત્રી એસ જયશંકરે જણાવ્યું છે કે ભારતની વધુ ક્ષમતા, પ્રભાવ અને પ્રતિષ્ઠા એ વાતની ખાતરી આપી છે કે આપણે મુશ્કેલ પરિસ્થિતિઓમાં અન્ય દેશોને મદદ કરીએ છીએ. તેમણે કહ્યું કે પાડોશી ક્ષેત્રમાં સંકટ સમયે ભારત જવાબ નહીં આપે તો તેને જવાબદાર દેશ માનવામાં આવશે નહીં. તેઓ ગઈકાલે મુંબઈના ઇન્ડિયન ઇન્સ્ટિટ્યૂટ ઓફ મેનેજમેન્ટમાં બોલી રહ્યા હતા. તેમણે માહિતી આપી હતી કે ભારતીય નૌસેનાએ તે ક્ષેત્રમાં દસ હજારો જહાજો તૈનાત કર્યા છે. તેમણે ઉલ્લેખ કર્યો કે આઈએનએસ વિશાખાપટ્ટનમે આગ બુઝાવી અને તાજેતરમાં એક ટેન્કરના મેમ્બરને બચાવ્યા હતા. તેમણે એમ પણ કહ્યું કે ભારતીય નૌકાદળે પાકિસ્તાની અને ઈરાની માછીમારોને ચાંચિયાઓથી બચાવ્યા. ડોક્ટર જયશંકરે કહ્યું કે આજે આ દેશો આપણી તરફ જોઈ રહ્યા છે, કારણ કે કોવિડ રોગચાળા દરમિયાન ભારતે રસી પૂરી પાડી હતી અને હિન્દ મહાસાગર ક્ષેત્રના ઘણા દેશોમાં ડોક્ટરો મોકલ્યા હતા. શ્રી જયશંકરે અનેક બાબતોનો ઉલ્લેખ કર્યો જ્યારે ભારતે કટોકટી દરમિયાન અન્ય દેશોને મદદ કરી હતી. તેમણે લાલ સમુદ્રમાં ભારતની નૌકાદળની તૈનાતી, તુર્કીમાં આવેલા ભૂકંપ દરમિયાન બચાવ ટુકડીઓ મોકલવા અને શ્રીલંકા અને મોઝામ્બિકમાં કટોકટી દરમિયાન ભારતે આપેલી મદદ વિશે વાત કરી હતી. વિદેશ સચિવ વિનય મોહન ક્વાત્રાએ ભારત અને ભૂટાન વચ્ચે બહુપક્ષીય સહયોગ અંગે ચર્ચા કરવા ભૂટાનના પ્રધાનમંત્રી શેરિંગ તોબગે સાથે મુલાકાત કરી. વિદેશ સચિવ ભૂટાનની ત્રણ દિવસીય સત્તાવાર મુલાકાતે છે, જે ઓગણત્રીસમી જાન્યુઆરીથી શરૂ થઈ હતી. ભૂટાનના પ્રધાનમંત્રી વિદેશ સચિવ અને તેમના પ્રતિનિધિમંડળ માટે તેમના નિવાસસ્થાને રાત્રિભોજનનું પણ આયોજન કર્યું હતું. મુલાકાત દરમિયાન વિદેશ સચિવ ક્વાત્રાએ ભૂટાનના વિદેશ સચિવ ઓમ પેમા ચોડેન સાથે અવકાશ, ઉર્જા, વેપાર, ટેકનોલોજી, આર્થિક સંબંધો અને લોકો વચ્ચેના સંબંધોમાં ભારત અને ભૂટાન વચ્ચેના પરસ્પર સહયોગ પર વ્યાપક મુદ્દાઓ પર દ્વિપક્ષીય પરામર્શ પણ કર્યો હતો. વિદેશ મંત્રાલયના જણાવ્યા મુજબ આ મુલાકાતે વિકાસ ભાગીદારી, તેરમી પંચવર્ષીય યોજના, ઉર્જા, વેપાર, ટેકનોલોજી, માળખાકીય વિકાસ, બંને દેશો વચ્ચે આર્થિક સંબંધો સહિત દ્વિપક્ષીય સંબંધોના તમામ પાસાઓ પર વ્યાપક ચર્ચા કરવાની તક પૂરી પાડી હતી. નાગરિક ઉડ્ડયન મંત્રાલય આવતીકાલથી ઉત્તરપ્રદેશના અયોધ્યા માટે આઠ નવી હવાઈ સેવાઓ શરૂ કરશે, જેનાથી યાત્રાળુઓને ઘણી સુવિધા મળશે. નવી સેવાઓ અયોધ્યાને દિલ્હી, ચેન્નાઈ, અમદાવાદ, જયપુર, પટના, દરભંગા, મુંબઈ અને બેંગલુરુ સાથે જોડશે. તાજેતરમાં રામ મંદિરમાં અભિષેક સમારોહ બાદ અયોધ્યામાં પર્યટનને વેગ મળ્યો છે અને ત્યાં આર્થિક અને સામાજિક વિકાસની તકો વધી છે. હવાઈ સેવાઓનું ઉદ્ઘાટન કેન્દ્રીય નાગરિક ઉડ્ડયન મંત્રી જ્યોતિરાદિત્ય સિંધિયા કરશે અને સ્પાઇસ જેટ આ હવાઈ માર્ગ પર સેવાઓ પ્રદાન કરશે.
આ સમાચાર આપ આકાશવાણી પરથી સાંભળી રહ્યા છો. પાકિસ્તાનના ભૂતપૂર્વ પ્રધાનમંત્રી ઇમરાન ખાનને વિશેષ અદાલતે સાયફર કેસમાં રાજ્યના ગોપનીય દસ્તાવેજો જાહેર કરવા બદલ દસ વર્ષની જેલની સજા ફટકારી છે. પૂર્વ વિદેશ મંત્રી અને પાકિસ્તાન તહેરીકે ઇન્સાફ પાર્ટીના ઉપાધ્યક્ષ શાહ મહેમૂદ કુરેશીને પણ આ કેસમાં દસ વર્ષની જેલની સજા ફટકારાઈ છે. સાયફર કેસ એક રાજદ્વારી દસ્તાવેજથી સંબંધિત છે. પાકિસ્તાનમાં આવતા મહિનાની આઠમી તારીખે યોજાનારી સામાન્ય ચૂંટણીઓ નજીક આવી રહી છે ત્યારે આ સજા કરવામાં આવી છે. આ કેસ એક ગુપ્ત રાજદ્વારી દસ્તાવેજ સાથે સંબંધિત છે. ઇમરાન ખાનની આ બીજી સજા છે. ઇમરાન ખાન અને મહેમૂદ કુરેશીએ પોતે નિર્દોષ હોવાની દલીલ કરી હતી. સંરક્ષણ મંત્રી રાજનાથસિંહે કહ્યું છે કે ભારત અને અમેરિકા નૈસર્ગિક ભાગીદાર છે અને વર્તમાન વૈશ્વિક ભૌગોલિક રાજકીય પરિપ્રેક્ષ્યને ધ્યાનમાં રાખીને તેઓએ વેપાર અને વ્યૂહાત્મક બંને ક્ષેત્રોમાં સાથે આગળ વધવું જોઈએ. શ્રી સિંહ નવી દિલ્હીમાં Indo American Chamber of Commerce દ્વારા આયોજિત અમૃતકાળ આત્મનિર્ભર ભારતમાં ભારત અમેરિકા સંબંધોને મજબૂત કરવા અંગેના વિષય પર સંમેલનને સંબોધિત કરી રહ્યા હતા. છત્તીસગઢમાં માઓવાદી હુમલામાં ગઈકાલે સુરક્ષા દળના ત્રણ જવાનો શહીદ થયા છે અને ચૌદ જવાનો ઘાયલ થયા છે. સીઆરપીએફ, સ્પેશિયલ ટાસ્ક ફોર્સ અને ડિસ્ટ્રિક્ટ રિઝર્વ ગાર્ડની સંયુક્ત ટીમ ગઈકાલે છત્તીસગઢના બસ્તર વિભાગના બીજાપુર અને સુકમા જિલ્લાના સરહદી વિસ્તારમાં પેટ્રોલિંગ કરી રહી હતી. માઓવાદીઓએ જગરગુંડા વિસ્તારના ટેકલગુડેમ ગામ પાસે સુરક્ષા દળોની આ ટીમ પર હુમલો કર્યો હતો. જવાનોએ પણ જવાબી કાર્યવાહી કરી હતી. આ અથડામણમાં ત્રણ જવાનો શહીદ થયા હતા. દરમિયાન ચૌદ જવાનો ઘાયલ થયા હતા. ઘાયલ જવાનોને સારવાર માટે રાજધાની રાયપુર મોકલવામાં આવ્યા છે. મહારાષ્ટ્રના રાજ્યપાલ રમેશ બૈસ આવતીકાલે ગુરુવારે મુંબઈમાં ભારત રંગ મહોત્સવ બે હજાર ચોવીસનું ઉદ્ઘાટન કરશે. ભારત રંગ મહોત્સવની શરૂઆત મુંબઈમાં National Centre for the Performing Art ખાતે ભવ્ય ઉદ્ઘાટન સમારોહ સાથે થશે. રાજ્યપાલ Ramesh Bais National School of ડ્રામાના અધ્યક્ષ પરેશ રાવલની હાજરીમાં મહોત્સવનું ઉદ્ઘાટન કરશે. પહેલી ફેબ્રુઆરીથી એકવીસ ફેબ્રુઆરી દરમિયાન ભારત રંગ મહોત્સવનું આયોજન કરવામાં આવશે. મુંબઈમાં પહેલીથી છઠ્ઠી ફેબ્રુઆરી દરમિયાન સાંસ્કૃતિક ઉત્સવ છઠ્ઠી ફેબ્રુઆરીએ મુક્તિ કલ્ચરલ સેન્ટર ખાતે ભવ્ય સમાપન સાથે સમાપન થશે. એકવીસ દિવસીય થિયેટર ફેસ્ટિવલ દેશના પંદર શહેરોમાં એકસો પચાસથી વધુ પ્રદર્શન, વર્કશોપ અને ચર્ચાઓ રજૂ કરશે. આ વર્ષનો તહેવાર વસુધૈવ કુટુંબકમ વિષય પર આધારિત છે.
આઈસીસી અંડર નાઇન્ટીન પુરુષ ક્રિકેટ વિશ્વકપમાં ભારતે દક્ષિણ આફ્રિકાના બ્લૂમફોન્ટેન ખાતે સુપર સિક્સ તબક્કાની તેની પ્રથમ મેચમાં ન્યૂઝીલેન્ડને બસો ચૌદ રનથી હરાવ્યું છે. પ્રથમ બેટિંગ કરવા ઉતરેલી ભારતીય ટીમે નિર્ધારિત પચાસ ઓવરમાં આઠ વિકેટે બસો પંચાણું રન બનાવ્યા હતા, જેના જવાબમાં ન્યૂઝીલેન્ડની ટીમ અઠ્યાવીસ પોઈન્ટ એક ઓવરમાં માત્ર એક્યાસી રનમાં જ ઓલ આઉટ થઈ ગઈ હતી. ભારત આગામી બીજી ફેબ્રુઆરીએ આ જ સ્થળે સુપર સિક્સ તબક્કાની બીજી મેચમાં નેપાળ સામે રમશે. અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુના સંસદના બંને ગૃહોમાં સંબોધન સાથે આજે સંસદના બજેટ સત્રનો આરંભ થશે. વિદેશમંત્રી ડોક્ટર એસ જયશંકરે જણાવ્યું કે ભારતની વધુ ક્ષમતા, પ્રભાવ અને પ્રતિષ્ઠા એ વાતની ખાતરી આપે છે કે આપણે મુશ્કેલ પરિસ્થિતિઓમાં અન્ય દેશોને મદદ કરી શકીએ. નાગરિક ઉડ્ડયન મંત્રાલય આવતીકાલથી ઉત્તરપ્રદેશના અયોધ્યા માટે આઠ નવી હવાઈ સેવાઓ શરૂ કરશે અને આઈસીસી અંડર નાઇન્ટીન પુરુષ ક્રિકેટ વિશ્વકપમાં ભારતે પ્રથમ મેચમાં ન્યૂઝીલેન્ડને બસો ચૌદ રનથી હરાવ્યું. આકાશવાણી પરથી સમાચાર પૂરા થયા.